નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બળદિયાના રતનબેન વેકરિયાની ગેરહાજરીમાં તેમના મકાનમાંથી સામાન ઘર બહાર ફેંકી દેવામાં આવ્યો. રતનબેને જુદી જુદી જગ્યાએ રજૂઆત કરી. bhuj તાલુકાના બળદિયામાં વૃદ્ધાની છત છીનવાઈ. પારિવારિક સભ્યોએ ન્યાયપાલિકાને ગેરમાર્ગે દોરી વૃદ્ધાનું મકાન પચાવી પાડવા પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ. બળદિયા ગ્રામ પંચાયતના રેકર્ડમાં વૃદ્ધાનું મકાન રજિસ્ટર હોવા છતાં વૃદ્ધા બની બેઘર. રતનબેન કલ્યાણભાઈ વેકરિયા નામની વૃદ્ધા બની બેઘર. પંચાયત રેકર્ડ મુજબ વૃદ્ધાને ઓગણીસો બાણુંના વર્ષમાં સો વારનું પ્લોટ ફાળવવામાં આવ્યો હતો. વૃદ્ધાની ગેરહાજરીમાં ઘરવખરીનો સામાન બહાર ફેંકી દેવાયો. માનવતાને નેવે મૂકી વૃદ્ધા સાથે અત્યાચાર કરાયું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. કોર્ટના હુકમનો અયોગ્ય અર્થઘટન યોગ્ય રીતે નહીં કરી વૃદ્ધાને બેઘર કરાઈ હોવાનો આક્ષેપ થયા છે. વૃદ્ધાએ વહીવટીતંત્ર સમક્ષ ન્યાયની માંગ કરી. ભોગ બનનારે એસપી તેમજ કલેક્ટર વગેરેને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. યોગ્ય રીતે તપાસ થાય તો જે સત્ય હોય તે સામે આવે અને જે ન્યાયને પાત્ર હોય તેમને ન્યાય મળે.
મારું નામ રતનબેન કલ્યાણ વેકરિયા, ગામ બળદિયા. મેં એ રજૂઆત કરી છે કે મારું મકાન છે, મને બાણું ત્રાણુંમાં મકાન જડી છે, સરકારશ્રી આપી છે સો ચોરસ વાલ. હું નિરાધાર બેન છું, એમ મને પ્લોટ મળ્યો છે. તો હવે એમાં પહેલેથી મારો ભાઈ ખીમજી કલ્યાણ વારંવાર મને હેરાન કરી અને એ ગુજરી ગયો. હવે એ મારા ભાઈના દીક ઘરવાળી પ્રેમબાઈ ખીમજી અને એનો દીકરો પુરુષોત્તમ, એનો દીકરો નરેન્દ્ર ખીમજી અને એની ઘરવાળી દક્ષા નાન નરેન્દ્ર અને પછી મોનિકા, એ મારા મારા ઘરમાં હું હતી નહીં. એ કે સાડા અગિયારે હું દવાખાને ગઈ, મારી આંખમાં મોતિયો છે તો દવાખાને ડૉક્ટરે બતાવવાનું કીધું તો મને તાવ આવી ગયો હતો, તો હું દવાખાને ગઈ અને મારા ગયા પછી મારી ગેરહાજરીમાં મકાનમાં બધા તાળા તોડી નાખ્યા અને ઘરમાં ઘૂસી જા, મારું સામાન બધું બારે નાખી દીધું, બધું સર સામાન બારે નાખી દીધું, પંખા સહિત ઉતારીને બધું બારે ફેંકી દીધું. એમાં ઘણી બધી વસ્તુ અને હવે પોતે પોતાનું સામાન નાખી દીધું. અને મારી વસ્તુ બે લાખ રૂપિયા હતા, બીજાને ચૂકવાના હતા, એમાં મને વાપરવા માટે હતા અને બીજાને ચૂકવા ચૂકવાના અને સાત તોલા દાગીના હતો સોનું, એમાં અમારી વહુનું ભેગું હતું એટલે મારું એ દાગીના હતા. બીજું ઘરનું ઘર સામાન એ પણ કંઈ જડતું નથી. મારી પાસબુક, પાસપોર્ટ કે મારા મારા દીકરાના ઘરના દસ્તાવેજ કે મારા દસ્તાવેજ એ પણ કંઈ જડતું નથી. અને ઘરની ચાવી, મારા દીકરાના ઘરની ચાવી એ પણ, ગેટની ચાવી એ પણ મળતી નથી. હોન્ડાની ચાવી મળતી, આ જે એની એક્ટિવા છે એની ચાવી પણ નથી, એ મળતી નથી. તો આજે ડીએસપીમાં જઈને આ અરજી કરી છે અને આજે ફરિયાદ કરી છે અને કલેક્ટર સાહેબ કને પણ ફરિયાદ કરી છે અને પછી આ આઈજી સાહેબ પાસે જશે. અને આ મારું એટલી માંગ છે કે ગમે એમ કરીને મને મહેરબાન સાહેબ, હું ગરીબ બાઈ છું અને તમે મને ન્યાય અપાવો. હું હું રોડમાંથી આવી પડી, દીકરાનું ઘર તો નાનું એ, હું માવું ક્યાં એ કને? તમે મને ન્યાય અપાવો. મને સરકારશ્રીએ આપ્યું છે, પંચાયતના રેકર્ડ માર્ક અને આચા છે અને ઊંધું ચીતું એને જે જે તે ઊંધું ચીતું કોર્ટમાં સમજાવી અને મને આ એમ ને એમ હેરાન કરે છે.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.